નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા સાથે આજના મુખ્ય સમાચાર. ગારિયાધાર ચકચારી ઘટના બનવા પામી છે. 21 વર્ષીય યુવાનનું મર્ડર કે આપઘાત? ગારિયાધારની નાની વાવડી રોડ પર વાડી વિસ્તારમાં યુવાને ગળે ફાંસો ખાધો કે મર્ડર થયું તે પણ શંકાસ્પદ છે. પરિવારજનોને જાણ થતાં પરિવારજનોનું માનવું છે કે મર્ડર થયું છે. મળતી માહિતી પ્રમાણે દામનગરના રાભડા ગામનો પ્રકાશ ધીરુભાઈ બંધેલા, ઉંમર 21 વર્ષ જાણવા મળેલ છે. કયા કારણોસર આપઘાત કર્યો કે મર્ડર થયું, કારણ હજી અકબંધ છે. ડેથ બોડી કોણ લાવ્યું અને ખાનગી હોસ્પિટલ તે પણ ચર્ચાનો વિષય બન્યો હતો. ખાનગી હોસ્પિટલથી ડેથ બોડી પીએમ અર્થે સરકારી દવાખાને ખસેડવામાં આવી રહી હતી. મળતી માહિતી પ્રમાણે યુવક કિન્નરમાં જોડાયો હોવાનું જાણ મળેલ છે. પરિવારમાં દુઃખનું મોજું ફરી વળ્યું હતું. પોલીસને કામગીરીનો ઘમઘમાટ ચાલુ કર્યો છે. વધુ વિગતની રાહ જોવાઈ રહી છે.
મારું ગામ રાબડા, મારું નામ ધીરુભાઈ નારાયણ.
શું ઘટના બનવા પામી છે?
ઘટના આયા કાલ છોકરો આવ્યો હતો પૈસા ઉપાડવા. પછી એ અહીં પૈસા ઉપાડીને ઘેરે આવ્યો નહીં, એટલે એ ભાઈ અતુલભાઈનો ફોન આવ્યો મારી માટે કે તમારો છોકરો ગળા પાવ ખાઈ ગયો. પછી અમે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા એટલે અમને લાશ દેખાડી ગોકુળમાં. અહીંયા સરકારીમાં નહોતી, ગોકુળમાં સીધી હતી. એટલે ગોકુળમાંવાળાએ એવું કીધું કે ભાઈ મૈયત અહીંયા આવ્યું હતું અને એ ભાઈ એમ કહેતા હતા કે અમે જીવતી લાશ લાવ્યા હતા. એ ડૉક્ટરે એમ કીધું કે અમે અહીંયા લાશ આવી હતી.
જે ભાઈ લાવવા વાળો છે એમ કે છે કે અમે જીવતી લાવ્યા છે.
અને રાતે અમે અહીંયા આવ્યા એટલે મેં કીધું કે ભાઈ મારે અહીંયા પીએમ નથી કરાવવાનું, મારે ભાવનગર પીએમ કરાવવું છે. તો પોલીસવાળાની સર્ટિફિકેટ લઈ અને પીએમ કેમ કરી નાખ્યું? અમારી મંજૂરી વગર કેમ કરી નાખ્યું?
નિર્ણય જોઈએ.
એનો નિર્ણય અને ચાર જણા અહીંયા મૂકીને ગયો તો પણ એને કોઈ વસ્તુ કીધી નથી. બોલો તમે.
પૂછ્યું નથી કે અહીંયા અમે પીએમ કરવી છે.
આ પીએમ કરીએ છીએ એ આ ચાર વ્યક્તિને મૂક્યા હતા એને પણ કીધું નથી.
અને તમ તારે એવું લાગે ને તો તમારે હવાલદારોના ઊભા એમને પૂછી લો.
અને અમને કે બે બે પંચો લાવીને કે અમને સહી કરાવી લો.
અમે તમને લાગે છે શું આ ઘટના બની છે એમાં?
ઘટના પૂરેપૂરી કે બનાવેલી છે.
એમાં શું બન્યું છે એમ?
મર્ડર કેસ જ છે, એમાં નથી અંદર આખો ગળા પાવા બે તો અંદર ભવડો લાગી જાય, ભવડો નથી અંદર.
કોઈ વસ્તુ થયેલી નથી.
મારું ઘર છે, મારું બહાર છે, બધું છે. મારા છોકરાને ગળા ફાવો જ્યાં ન ખાય.
હા, ઘર છે, બાર છે, બધું છે.
અને એ માણસ હારે રહી અને એ માણસ હારે રહી અને ગળા ફાવો ખાઈ ગયો, એનું કારણ શું છે સાહેબ?
અહીંયા આવીને થોડો ગળા પાવો ખાય. અમારું
હું એ વિનંતી માંગુ છું.
અમે રાફડા ગામના વતની છે.
અમે રાફડા ગામના વ્યક્તિ છે અને મારો છોકરો ગેરહાજરમાં આવ્યો અને અતુલની હારે રહી અને અતુલ હારે હતો અને ગળા ફાવો ખાઈ ગયો છે છોકરો. હું ઘર
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જોતા રહો લોકસામના ન્યૂઝ.